આજે 8 દિવસ થયા. આવતા રવિવારે, ગયા રવિવારે મારી મેટલ ચાલી હતી. આમાં કેટલાને ખબર છે? હા, અને શુક્રવારે યુટ્યુબ ઉપર જે મેટલ આવી હતી એનો વિડીયો પણ આવ્યો છે. કેટલાને ખબર છે? સરસ. તો આજે હું અહીંયા શું લેવા આવ્યો છું? આવતા રવિવારે મારી તો મેટલ પૂરી થઈ, તો આજે હું શું કરવા આવ્યો છું? જવાબ આપવા. હા, માએ મને કીધું તું કે 3 દિવસ અને ચોથે દિવસે તારા સપને આવીને કહું કે હું માડી છું તો માનજે. અને બરાબર 3:42 મને સાક્ષાત માડી મળ્યા હતા. રાજા છે માં રાજા. હું દુનિયા ફરી વૈરો, 16 વર્ષ ફર્યો, આવી માં મેં ક્યાંય નથી જોઈ ટાઈમ આપે એવી. હા, દાણા આપે એવા માડી મેં બહુ જોયા, ખૂબ મેં જોયા. 2-2 મહિના, 3-3 મહિના મેં વેણ વધાવવા લીધા, પણ આવી માતા મેં જગતમાં પહેલી જોઈ છે કે મને ટાઈમ આપ્યો ને ટાઈમે આવી. અરે છતાંય કારા માથાનો માનવી માં, હું માનું નહીં, આ મને મગજમાં બેસતું નથી કે તમે આવ્યા છો એ ટાઈમ મને મગજ બેસતો નથી. અરે કાલની વાત છે, સવા વેતની નાગણી રૂપે માં મને મળ્યા છે. મને સાક્ષાત દર્શન આપ્યા છે નાગણી રૂપે કે માએ જે કીધા એ શબ્દ સત્ય છે. ટાઈમ અને સમય આપીને માં મળે છે એ મેં જોયું, અટાણુંથી સાંભળ્યું તું. હું છેલ્લા આ 2025 બેઠું એવું માની છે કેલેન્ડર મુજબ, પણ મારો તો જન્મ અને મારું વરસ તો આજથી 20 દિવસ પહેલા જ બેસી ગયું હતું કે જ્યાં જોઉં ત્યાં મને માડીના દર્શન થતા હતા. હાલ દિવાલમાં જોઉં તો માડી દેખાય, વાં જોઉં તો માડી દેખાય. મને માએ એટલા બધા દર્શન આપ્યા છે કે જેની કોઈ સીમા નથી. કે છેલ્લા 20 દીની માલિકોર મને માડીએ અતિમાં અતિ દર્શન આપ્યા છે. જ્યાં જોઉં ત્યાં મને માં દેખાય છે. અને આજે પણ હું 3:42 જ ઊભો છું ને એ જ માડીએ મને દર્શન આપ્યા. બોલ અમરત બાપાની મેલડી માતની.
મુસ્લિમ છપરા ગંધર્વિયા મેલડી છો.
મારી આજે મને એ જ ટાઈમે દર્શન આપ્યા છે. હવે આમાં માં બીજું કોઈ પ્રમાણ ના હોય માં, બસ
એટલે તું કહેતો તો કે અમે કોઈ દાડો કોઈ દીવા જોયા
નથી માં. 16 વર્ષથી મારા ઘરમાં મેં દીવા નહોતા જોયા. આ પ્રથમ મેલડી છે કે મારા ઘરમાં દીવા કરાવ્યા. આ છેલ્લા 20 દી થયા.
અરે દીવા નહીં, તારી માં અસલ તને આલી છે મેલડી. અને જો એ પેઢી ડૂબવાઈ જાય તારી અને તારી પેઢીમાં કલંક લાગે ને તો બધું મારા અવતારમાં ખોટ લાગે. હું મેલડી છો.
હા મારી, હા
તું તો માં ગોતવા નીકળ્યો તો ને, દુઃખ લઈને તો બધા આવે છે, માં કોઈ ગોતવા નથી આવતો, કોઈ માં ગોતવા આવતું નથી, પણ તું મને માં ગોતવા આવ્યો.
હા માં, હા મારી,
અને તારો ભાવ એવો હતો કે માએ મને દર્શન તો દીધા, પણ માં મારો દીવો કોનો કરવો?
હા માં,
માં અમાર તો કોઈ દીવા જ નથી, અમાર તો કોઈ માતા જ નથી, અમને તો કોઈ ખબર જ નથી કે અમારે કોને પૂજવા. તાર મેં કીધું તો કે આટલા વાગન તારી મેલડી તારી માં તને મળે તો માનજે કે હું મેલડી અસલ બોલતી હતી.
હા મારી, હા
મુર્શિદ વન સપરા નદીને ગંધર્પિયાને એવું કીધું તું, પાછું એવું કીધું તું કે સપને ના આવે તો પાછો કહેજે અહીંયા બેઠી છો, હું નારાયણી સાક્ષીએ બોલું છું કે અહીંયા જ બેઠી છું.
હા હા, મને ના માં, હા હા મારી, હા કીધું તું એ જ ટાઈમે મારી સપને આવ્યા, પણ છતાંય હું તો કારા માથારો, હું સમજ્યો નહીં.
હા,
કીધું તું ને કે ઓળખો તો ઓળખાય, પણ હું ના ઓળખી શક્યો.
મેં તો કીધું તું જ નતા ને કે તારી માં તને મળે. અરે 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 એમ કહું છું કે તને એવું હોય કે માં આવી હતી કે નહીં, તો એક દિવસ માં મળીને જાય, બે દિવસ માં મળીને જાય, ત્રણ દિવસ માં મળવા આવા, એટલે માનવું પડે ને સ્વીકારવું પડે કે હું કળિયુગની પ્રથમ મેલડી છું.
હા માં, હા હા માં, હા હા મારી, હા. મેં એક ફેરે ના માન્યું કે આ માં નહીં હોય હો કદાચ. બીજી રાતે મને આખું એક પ્રકાશ ગોલ એવો નીકળ્યો, આખું બંને પ્રકાશ ઉપર હાલતો ગયો, હાલતો ગયો, ઉપર જઈને ત્રિશુલ બની ગયો માં. એનથી ઉપર જઈને આખો ફૂલનો આકાર થઈને ફૂલ વિખરાયા. તઈ મેં કીધું કે હજી આ મારી માં છે, હવે તો માં આવ્યા, પાકું આવ્યા. છતાંય ના માન્યો માં, મને ના એવું બેઠું મગજમાં હજી કાંઈક કચાશ લાગે છે આમાં. પછી કાલ સવારે કીધું માં જો સત્ય આવ્યા હોય ને તો આજ મને નાગણી રૂપે મારે દર્શન કરવા છે. આમ મારો એક પગ મારી એની ઉપર આવતો તો હટી ગયો, ખબર નહોતી કે હવા વેતની માં મેલડી બેઠી જાય. આ તો ઘણી દૂર હતી, આને મેં બોલાવી કે હાલ જો માં આને કહેવાય. આ જ્યાં સુધી પહોંચી ને ત્યાં સુધી એમનેમ રિયામાં બે દર્શન કર્યા, એને એના રસ્તે વયા ગયા. અને આમ ઊંચું પાડી જોયું તો સાક્ષાત ત્રિશુલ લઈને મેલડી ઊભા હતા મારી અમે.
એટલે માં મળ્યા છે ને, તમે તો માં જ ગોતી છે ને, મેં માં ગોતી નાલી છે.
હા મને મળ્યા. હા માં,
તમારી પેઢીની અંદર 45 કે 50 કે 100 વર્ષથી કોઈ માતા કદાચ દબાઈ ગયું હશે, દબાઈ ગઈ એટલે કંઈક વડવાએ ખોટું કર્યું હશે, પૂજવાનું મૂકી દીધું હશે, દીવાબત્તી નહીં કરતા હોય, અને તમારા સમય કદાચ મારી પાસે લખેલો હશે.
હા માં, હા માં, હા માં, હા
કારણ કે અત્યારે બધા જોવડાવે છે, એમને એમ કહું છું કે તમે દુનિયામાં જોવડાઈ નવડા થાવ ને પછી મને મારી પાસે આવવું પડશે અને મને જોવી પડશે, મને પૂછવું પડશે ને હું કહીશ કે બરોબર પરશુ પ્રભાત રાજા કરના વેળાનો સમય થાય અને સવાર થાય ને જો તમારી માં તમને આઈને ઊભી રહીને કહે કે બેટા મારું નામ આ છે, મારું નામ ખોડિયાર મેલડી કે બહુચર છે, તો માનજો કે હું માતા હતી આ કળિયુગમાં.
હા માં, 100% આવવું પડે માં, આવું. હા મારી, હા હા માં, હા માં,
અને મેં તને એવું નથી કીધું કે હું કરું એ જ સાચું, ના, મારા મહાદેવ બતાવશે તો જરૂરથી બતાવીશ. અને મેં એવું કીધું છે કે મારા ભગવાનના શંકર નહીં બતાવે ને તોય બતાવીશ, કારણ કે મારી કાળકાના રામ છે.
હા માં, હા હા માડી, હા
હું પાવાની દેવી કાળકા છો, હું સિંધવન છપરા નદી એક ગંધર્વ્યા મેલડી છો. હું નાની નથી, મોટી નથી, રંગે નથી, રૂપે નથી, આકારે નથી ને વિકારે નથી, નિરંજન નિરાકાર છો.
હા માં, હા માં,
કંઈક લોકો આયા છે મન જોવા માટે, ખાલી મન જોવા આયા છે કે કોણ છે, તો એવું કહું છું કે જોવા આયા હોય મન મેલડીના તો પશુ પ્રભાત રાજા કરની વેળા થાય ને તમારી માતાને લઈને આવું ને તો માનજો કે હું અસલ મેલડી હતી.
હા હા માડી, હા
પણ મારા થઈને રહેજો, મારા કીધે ચાલજો.
હા માં,
અને મેં તને કીધું તું તો કદાચ દૂરથી આવ્યો કે નજીકથી આવ્યો હોય, જ્યારે જ્યારે તું તને દુઃખ પડ્યું, જ્યારે તને વેદના પડી કે જ્યારે તારે કંઈક જરૂર પડી ને તારે હું આવી છું.
હા માં, હા માં,
જેને હું નથી મળી ને એ અભાગ્યો છે. લોકો એમ કહે છે ને કે દીકરા ના હોય એટલે વાજ્યા કહેવાય.
હા માં,
હું એવું કહું છું કે મેલડી નથી ને એ વાજ્યો છે, હું મેલડી છું.
100% માં, 100%.
જેને મેલડી ના મળે ને એ અભાગ્યો છે, જેને મેલડી ના મળે ને એ દુખિયારો છે, જેને મેલડી ના મળે ને એની પાસે કશું જ નથી.
હા
કરોડો લાખો ને ખરબો રૂપિયા હશે પણ એક દાડો વપરાઈ જશે. પણ હું મેલડી જેના ઘરે મારો દીવો થતો હશે ને એની પેઢી કોઈ દાડો ડૂબા નહીં. હું સિંધવન સપરા નદી ગંધરપિયા મેલડી છો, હું Raja meldi છો, હું સિંધવન સપરા નદી ગંધરપિયા મેલડી છો,
હા માં, હા માડી, હા હા માડી, હા. રાજા માડી, રાજા, રાજા માં રાજા. અરે આવું તેજ ને આવું રૂપ મારી જિંદગીમાં નથી જોયું માં. બહુ થાયકો, બહુ થાયકો માં, બહુ થાયકો.
વિહામો મેલડી છો.
હા માં, હા. જ્યાં જ્યાં છેલ્લા આજ એક મહિનામાં જ્યાં મુસીબત પડી કોઈ ઊભું નથી રહ્યું. મારા ભાઈઓ નહીં પણ માં તમે ઊભા રહ્યા છો. આજમાં હું અડધો કિલોમીટર હાલી ના હગું એવી પોઝિશનને 400 કિલોમીટર એક તમારો ભાવ લઈને આવ્યો હતો અને માં હું રસ્તે પડી ગયો અને એ તમે જ મને ઊભો કર્યો. તો હવે મને વિશ્વાસ છે આ દુનિયામાં મારું કોઈ નહોતું, તમે હાથ જાયલો જાય.
જેનો કોઈ ના હોય ને એની જ મેલડી છો,
હા માડી, હા હા માં,
જેનો કોઈ નથી ને એની જ મેલડી છો, અને જેની પાસે કઈ નથી ને એની જ મેલડી છો, અને કઈ નથી ને બધું જ આલું ને એ જ મેલડી છો.
હા માં, હા માડી, હા
બસ મેં તને પહેલા કીધું કે માં મળવા આવશે અને અહીંયા જ બેઠી છો. માં મળવા આવે પણ મારો એક શબ્દ યાદ રાખજે કે કળિયુગ છે, ઓળખો તો ઓળખાય.
હા માડી, હા
માં છે ને એટલે હજારો રૂપ લે. મને ખબર હતી મને ખબર હતી કે તારો સમય મારી પાસે લખેલો છે.
હા
તે ભુવાએ કર્યા, મૂળાએ બંધાયા, તે કોઈ સમાજ બાકી નથી રાખી જોવડાવવામાં.
હા માડી.
અને એવું કહેવામાં તું તો તારી માં ગોતતો હતો ને, તું તો દીવો ગોતતો હતો કે કોણ બતાવે મારી માં કે આ દીવો કરજો તો સારું થાય, આ માનો બેહાડજો તો સારું થાય.
હા
અરે એમ તો બધા બતાવે જ છે અને બતાવતા રહેશે, પણ એક જ કળિયુગની અંદર હું આની જોગમાયા એવી છું કે હું કહું એટલે કહું છું, જાગે છે ને, ઊંઘી તો નથી ગયો ને?
હા માં. હા માં. હા માડી.
અને ઊંઘી ગયા તા ને એને જ જગાડવા માટે આવી છું કે સમય આવી ગયો છે, હું મેલડી આવી છું આ કળિયુગમાં.
હા માં.
જો ફરતા હોય તો સમજી જજો, જોવડાવતા હોય તો જાણી જજો, ઊંઘમાં હોય તો જાગી જજો, હજારો વિચાર કરતા હોય ને તો ભૂલી જજો, હું મેલડી આવી છું.
આ દુનિયાનો છેડો છે, ગમે આ ફરો પણ મેલડી વગર ભેરું ના થાય. આપણે જોઈ લીધું, મેં ઘણા ભુવા આગળ જોયા, આમ થાય ઓમ થાય આમ થાય ઓમ, ઘણા દિવસો કાઢ્યા, પણ અહીંયા આવ્યો ને જે દિલને અહેસાસ થયો છે ને અમૃત બાપાની મેલડી માનો, એ આખી દુનિયા જ અલગ છે માં. જ્યાં બેઠો ત્યાં તારા દર્શન થાય છે. અત્યાર સુધી કોઈ દેવના નથી થયા મને દર્શન. બોલો શ્રી અમૃત બાપાની મેલડી માતની.
મેં તો તને માં બતાવી છે ને, મેલડીની ભક્તિ કરજો, માં તો દર્શન દે છે, માં કઈ કહેવાય આવશે, માં તમારા ધારેલા કામે પૂરા કરશે.
હા માડી. હા માં. હા બોલો શ્રી અમૃત બાપાની મેલડી માતની.
આપણે દરેકે યુટ્યુબ ચેનલ અમૃત બાપા મેલડી,
ભલે મારા આશીર્વાદ,
amratbapa meldi maa Moti Khadol search કરીને આ વિડીયો શુક્રવાર રાતનો, એટલે કે અત્યારે તમને જોવા પણ મળશે. માએ બનેલું જણાવ્યું આપણને.
ભલે મારા આશીર્વાદ,
દરેકે વિડીયો જોઈ લેવો અત્યારે.
ભલે તમે મારા હું તમારે, મારા ખૂબ આશીર્વાદ.